શું દુર્ભાગ્યતાથી તમારું કે તમારા પરિવારમાં કોઈનું મિસકેરેજ થયું છે, જેને આપણે એબોર્શન કહીએ? શું તમે આ વિશે વાત કરી હતી તમારા ડૉક્ટર સાથે? શું ડૉક્ટરે એમ કીધું કે શું કરવાને આ મિસકેરેજ, ગર્ભપાત થઈ ગયું, એનો કોઈ રીઝન નથી? આ મૂંઝવણમાં ને મૂંઝવણમાં તમે અને તમારું પરિવાર આવી ગયું કે શું થયું એવું કે જેનાથી આ ગર્ભપાત થઈ ગયો? એકાદી વખત થાય તો તો ઠીક પણ છે, પણ જ્યારે આવું ઘડી ઘડી થવા માંડે તો આ લેડીઝ માટે તો એનું શારીરિક હેલ્થ તો બગાડે જ છે, પણ એનું માનસિક સંતુલન પણ બગાડી નાખે છે. લેડીઝ બહુ મોટા આઘાતથી ગુજરે છે અને ઘણી ખરી વખતે ડિપ્રેશનની પણ મારી થઈ જાય છે. અને એવા પણ અમે કેસીસ જોયા છે જ્યાં કપલ, બંને હસબન્ડ અને વાઈફ, એકબીજાને કોસતા રહેતા હોય છે કે તમારે લીધે થયું, તમારે લીધે થયું, અને ઘણી ખરી વખતે ડિવોર્સ સુધી પણ વાતો પહોંચી જાય છે. તો આજે મિસકેરેજ જે છે, ગર્ભપાત જે છે, એ ફક્ત એક વ્યક્તિ સુધી લિમિટ નથી, એની અસર પૂરા પરિવાર સુધી થાય છે અને આનો ઇમ્પેક્ટ ઘણો જ ડીપ છે. અને એના માટે જ ઘણી ખરી વખતે પેશન્ટો, દર્દીઓ, કપલો ડૉક્ટરોને પૂછતા રહેતા હોય છે, ડૉક્ટર, એવું શું થઈ ગયું જે ગર્ભપાત થયું? ઘણી ખરી વખતે ડૉક્ટર પાસે કોઈ જવાબ નથી હોતો અને કહી દે છે કે તમારું હોર્મોનનું ઇમ્બેલેન્સ છે. હવે જેવું હોર્મોનનું નામ સાંભળે એટલે એ લોકો પહોંચી જાય હોર્મોનના ડૉક્ટર, એન્ડોક્રાઇનોલોજિસ્ટ પાસે પૂછવા માટે કે અમારા એવા કયા હોર્મોનની ગડબડ છે. તો એવા કયા હોર્મોનની ગડબડ થઈ શકે જેનાથી તમને આવું મિસકેરેજ થઈ શકે, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. નમસ્તે દર્શકો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારી host doctor Tanvi Mayur Patel, endocrinologist એટલે કે હોર્મોનના નિષ્ણાત ડૉક્ટર, મુંબઈથી. પચીસથી પચાસ પ્રતિશત લોકો જેને મિસકેરેજ કે ગર્ભપાત થાય છે એની પાછળનું કારણ અનઆઇડેન્ટિફાયેબલ છે, મતલબ કે એ જ નથી ખબર પડતી કે શું થયું જેને લીધે આ ગર્ભપાત થયું. પણ જ્યારે આ ગર્ભપાત ઘડી ઘડી થવા માંડે એને આપણે કહીએ રિકરન્ટ મિસકેરેજ. તો જો અગર ત્રણ કે એનાથી વધારે મિસકેરેજ થાય, ખાસ કરીને પ્રેગ્નન્સીના પહેલાં વીસ સપ્તાહની અંદર, તો આને આપણે કહીએ રિકરન્ટ મિસકેરેજ. અને જ્યારે કોઈ પણ દર્દીને રિકરન્ટ મિસકેરેજ થાય તો આ દર્દીની સાથે સાથે ડૉક્ટરની પણ બહુ મોટી રિસ્પોન્સિબિલિટી થઈ જાય છે એ જાણવાનું કે આની પાછળનું કારણ કયું છે, કેમ કે અગર આપણને કારણ ખબર પડશે તો આપણે એનું ટ્રીટમેન્ટ કરી શકીએ. અને આ રિકરન્ટ મિસકેરેજ ઘણા બધા કારણોથી થઈ શકે છે.
કેમ કે હું હોર્મોનની ડૉક્ટર છું, હું હોર્મોનના રિલેટેડ સિચ્યુએશન કહું છું જેને લીધે મિસકેરેજીસ થતાં અમે જોઈએ છે. ખાસ કરીને હોર્મોનની બીમારીઓ જેમ કે થાઇરોઇડ હોર્મોનની ગડબડ, ટાઈપ ટુ ડાયાબિટીસ છે, જેસ્ટેશનલ ડાયાબિટીસ છે, લ્યુટિયલ ફેઝ ડિફેક્ટ જેને કહીએ, વધારે પડતો એન્ડ્રોજન હોર્મોનની સંખ્યા, જ્યારે આવી બધી સમસ્યાઓ હોય તો રિકરન્ટ મિસકેરેજ થતા હોય છે. એક વસ્તુ સમજો, પ્રેગ્નન્સી જે છે એ પોતે એક ઘણા બધા હોર્મોનનું કોમ્પ્લેક્સિટીનું મિક્સચર છે. જ્યારે તમારી પ્રેગ્નન્સી વ્યવસ્થિત હોય એનો મતલબ ઘણા બધા હોર્મોનના લેવલો પણ વ્યવસ્થિત છે. પણ જો આ બધા હોર્મોનમાંથી કોઈ પણ એક હોર્મોન ગડબડ આવ્યો તો બધા હોર્મોનને ગડબડ કરશે અને મિસકેરેજ લાવી શકે. અને આજે આપણે વાત કરવાના છે એવા એક અગત્યના હોર્મોનના બારામાં જે બહુ જ ઓછા લોકોને એના વિશે ખબર હોય છે, અને આ હોર્મોનનું નામ છે જેને કહીએ પ્રોલેક્ટિન. આની પહેલાં મારી આ ચેનલ ઉપર પ્રોલેક્ટિનને લગતા વળગતા ઘણા બધા વિડીયો આવેલા છે. ઇનફેક્ટ આજનો વિડીયો પણ આ પ્રોલેક્ટિન હોર્મોનની સિરીઝનો જ વિડીયો છે. અને પ્રોલેક્ટિન હોર્મોનની ગડબડને લીધે રિકરન્ટ મિસકેરેજ અમે બહુ જ કોમનલી જોતા હોય છે. તો શું છે પ્રોલેક્ટિન? બહુ વધારે વિસ્તારમાં નહીં જાઓ, કેમ કે ઓલરેડી આ ચેનલ પર આ ટોપિક ઉપર વિડીયો બનેલા છે. પણ પ્રોલેક્ટિન શોર્ટમાં એક પ્રકારનું હોર્મોન છે જે આપણા દિમાગમાં, માથામાં જે સ્થાયી પિચ્યુટરીની ગ્રંથિ છે એમાંથી આવે છે. આ પ્રોલેક્ટિન હોર્મોનનું સૌથી અગત્યનું કાર્ય હોય છે જ્યારે મહિલા ગર્ભવતી હોય અને ગર્ભ એનું જ્યારે ડિલિવર થઈ જાય ત્યારે એનો અગત્યનો રોલ આવે છે. ડ્યુરિંગ પ્રેગ્નન્સી આ હોર્મોન લેડીઝની બ્રેસ્ટને ડેવલપ કરે છે, પ્રિપેર કરે છે આગળ આવવાના બ્રેસ્ટ ફીડિંગ માટે. અને જેવી ડિલિવરી થઈ જાય, જે લેક્ટેશન જેને કહીએ, સ્તનપાન જેને કહીએ, એ લાવવાનું મેઇન કારણ જ પ્રોલેક્ટિન હોર્મોન છે. ઇનફેક્ટ પ્રોલેક્ટિન હોર્મોનને લેક્ટેશન હોર્મોનથી પણ કહેવામાં આવે છે. પણ આ પ્રોલેક્ટિન હોર્મોન જેટલો જ અગત્યનો છે ડિલિવરી પછી, એ જ હોર્મોન અગર જરૂર કરતાં વધી જાય, ખાસ કરીને ડિલિવરીની પહેલાં અને પ્રેગ્નન્સી વખતે, તો આ પ્રોબ્લેમવાળી સિચ્યુએશન છે. સાધારણ કેસમાં લેડીઝમાં વીસથી પચીસ નેનોગ્રામ પર એમએલની માત્રા હોવી જોઈએ પ્રોલેક્ટિનની. આનાથી અગર વધારે હોય તો આપણે એને હાઇપર પ્રોલેક્ટિનેમિયા કહીએ છીએ. પ્રોલેક્ટિન હોર્મોન જે છે એ આપણા પિચ્યુટરીની અંદરના બે અગત્યના હોર્મોન છે, એફએસએચ અને એલએચ, આ બંનેને ઘટાડે છે અને એને લીધે ઇનડાયરેક્ટલી ઇસ્ટ્રોજન હોર્મોનની પણ માત્રા ઘટે છે. એટલે જ્યારે પ્રોલેક્ટિન વધારે હોય તો શરીરમાં લ્યુટિયલ ફેઝ ડિફેક્ટ ક્રિએટ થાય છે.
હવે શું હોય આ luteal phase defect? Luteal phase જે છે, આ જો સાધારણ કેસમાં મહિલાઓના માસિક ધર્મની સાયકલ છે અઠ્યાવીસ દિવસ. પહેલાં ચૌદ દિવસમાં તમારી બોડીમાં એગનું પ્રિપરેશન થતું હોય છે અને મિડ સાયકલમાં ઓવ્યુલેશન થાય છે. ઓવ્યુલેશન થઈ ગયું એટલે ચૌદમા દિવસથી લઈને અઠ્યાવીસમા દિવસને આપણે લ્યુટિયલ ફેઝ કહીએ. આ લ્યુટિયલ ફેઝના દરમિયાન પ્રોજેસ્ટેરોન હોર્મોનનું માત્રા પણ વધવા માંડે છે અને ઇનફેક્ટ આ લ્યુટિયલ ફેઝ જે છે એ આપણી જે યુટ્રસ, ગર્ભદા બચ્ચેદાની જે છે, એની અંદરનું એન્ડોમેટ્રિયમની મોટાઈ વધારે છે અને એને લીધે જ બાળક જ્યારે ગર્ભધારણ, જ્યારે લેડી ગર્ભધારણ કરે તો જે બાળક જે હોય, ગર્ભ જે હોય, એ આ એન્ડોમેટ્રિયમની લાઇનિંગ ઉપર ચીપકીને રહે છે, જેને આપણે ઇમ્પ્લાન્ટેશન કહીએ. તો જો અગર તમારે લ્યુટિયલ ફેઝમાં ડિફેક્ટ હશે તો આ જે ઇમ્પ્લાન્ટેશન જે છે એ ટકી નહીં રહે અને એ પડી જશે અને એને જ આપણે કહીએ મિસકેરેજ કાં તો ગર્ભપાત. તો જ્યારે પ્રોલેક્ટિન હોર્મોનની માત્રા વધારે હોય તો આવું લ્યુટિયલ ફેઝ ડિફેક્ટ થતું હોય છે અને એને લીધે મિસકેરેજ થતા હોય છે. લગભગ સોળથી સત્તર ટકા લેડીઝ જેને પીસીઓએસની સમસ્યા છે એને આ હાઇપર પ્રોલેક્ટિનેમિયાનો પ્રોબ્લેમ આવે છે. અને એટલું જ નહીં, છત્રીસ ટકા લોકો જેને રિકરન્ટ મિસકેરેજ થાય છે એ લેડીઝોમાં પણ પ્રોલેક્ટિન હોર્મોનની માત્રા વધારેમાં આવી છે. એટલે રિકરન્ટ મિસકેરેજ પાછળનું એક મહત્ત્વનું કારણ હોય છે હાઈ પ્રોલેક્ટિન હોર્મોન. હવે પ્રોલેક્ટિન હોર્મોન બહુ જ ઇન્ટરેસ્ટિંગલી જોડાયેલું છે આપણી થાઇરોઇડની ગ્રંથિ સાથે. જ્યારે જ્યારે તમારું થાઇરોઇડ કંટ્રોલમાં નહીં હોય, વ્યવસ્થિત નહીં હોય, એવી સિચ્યુએશનમાં પ્રોલેક્ટિન હોર્મોનની માત્રા વધતી જાય. થાઇરોઇડ હોર્મોનનો ઇમ્બેલેન્સ પોતાનામાં ઇન્ડિપેન્ડન્ટલી મિસકેરેજનું રિસ્ક ફેક્ટર છે. તો તમે સમજી શકો છો, જ્યારે થાઇરોઇડ અનકંટ્રોલ છે, પ્રોલેક્ટિન પણ હાઈ હોય છે, એને લીધે પણ મિસકેરેજ થતું હોય છે. એટલે ઘણી ખરી વખતે લેડીઝને જ્યારે મિસકેરેજ થઈ જાય પછી એ લોકો પોતાની હોર્મોનની ટેસ્ટિંગો કરવા માટે જાગે છે. તો એવું તમે નહીં કરતા. જો તમે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરતા હો કાં તો પછી તમને આવી રીતે પહેલાં ક્યારે મિસકેરેજ થયું છે, તો એવી સિચ્યુએશનમાં તમે પ્લીઝ એ ચેક કરો કે તમારા શરીરમાં કોઈ હોર્મોનની ગડબડ તો નથી, ખાસ કરીને થાઇરોઇડ અને પ્રોલેક્ટિન હોર્મોન. અને કેમ કે આ બંને બીમારીઓ સાથે જોડાયેલી છે, જેવું તમે એને ઠીક કરશો, ટ્રીટ કરશો, તમારી સિચ્યુએશન ઓટોમેટિકલી ઇમ્પ્રૂવ થઈ જાય છે.
થાઇરોઇડ હોર્મોનની ગડબડને ઠીક કરવા માટે દવાઓ વાપરવામાં આવે છે. ડિપેન્ડિંગ ઓન તમને કેવી ટાઈપનું થાઇરોઇડ પ્રોબ્લેમ છે, એન્ટી થાઇરોઇડ મેડિસિન વાપરી શકાય, કાં તો પછી થાઇરોઇડ હોર્મોન રિપ્લેસમેન્ટ છે. Based on your medical case તમારા ટ્રીટિંગ ડૉક્ટર તમને સજેસ્ટ કરશે. અને જેવું તમારું થાઇરોઇડ વ્યવસ્થિત થઈ જશે, તમે એ જોશો કે તમારું પ્રોલેક્ટિનમાં પણ ઘણો ખરો ફેરફાર આવે છે. ઓકે, એટલું જ નહીં, પ્રોલેક્ટિન અગર હોર્મોન પોતાનામાં અગર ઇન્ડિપેન્ડન્ટલી હાઈ છે તો એને ઠીક કરવા માટે પણ ગોળીઓ વાપરવામાં આવે છે. કેબરગોલિન, બ્રોમોક્રિપ્ટિન એવી નામની દવાઓ છે જે વપરાય છે. યુઝ્યુઅલી પ્રોલેક્ટિન હોર્મોનની ઇમ્બેલેન્સને ઠીક કરવું બહુ જ આસાન છે, પોતાનામાં કોઈ કોમ્પ્લિકેટેડ નથી. પણ હા, અનકન્ટ્રોલ હશે તો કોમ્પ્લિકેશન લઈને ડેફિનેટલી આવી શકે છે. ઘણી ખરી લેડીઝમાં એક સ્પેશિયલ સિચ્યુએશન હોય છે જેને આપણે કહીએ અકલ્ટ હાઇપર પ્રોલેક્ટિનેમિયા. આ કન્ડિશન વધારે કરીને એવી લેડીઝમાં જોવામાં આવે છે જેને લ્યુટિયલ ફેઝ ડિફેક્ટ હોય છે, અને આવી સિચ્યુએશનમાં સવારના પ્રોલેક્ટિન હોર્મોનની માત્રા એકદમ નોર્મલ હોય છે, પણ જેમ જેમ દિવસ વધતો જાય એમ એમ પ્રોલેક્ટિન હોર્મોનનું લેવલ વધતું જાય છે. ઓકે, તો પ્રોલેક્ટિન હોર્મોન એક બહુ જ ઇમ્પોર્ટન્ટ હોર્મોન છે અને આ હોર્મોનની ગડબડથી આવી રીતે મિસકેરેજ, ગર્ભપાત થતાં બહુ જ કોમનલી અમે જોઈએ છીએ. તો પ્લીઝ અગર તમને આવી સમસ્યા હોય, કાં તો તમારી આજુબાજુમાં કોઈ તમારા તમારા કોઈ ફ્રેન્ડ છે, તમારા રિલેટિવ છે, આજપડોશમાં કોઈને એવું લાગે કે એને તકલીફ છે, તો આ વિડીયો એમને પણ મોકલજો, એમને પણ અન્ડરસ્ટેન્ડ થઈ જશે. હું આશા કરું છું આજના આ વિડીયો પછી તમને કંઈક નવું, સાચું, સરળ માહિતીથી મળી. અગર હા તો લાઇક બટન પર જરૂર ક્લિક કરજો, અને જો તમે મારી આ ચેનલ પર નવા છો, પહેલી વખત આવ્યા છો, તો આને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારા સબસ્ક્રિપ્શન મને સૌથી વધારે પ્રેરણા આપે છે અને એને લીધે જ હું આ વિડીયો બનાવી શકું છું. અને જો તમને પોતાના કોઈ પણ પર્સનલ સવાલ હોય જેનો જવાબ તમને જાણવો હોય તો નીચે કોમેન્ટ બોક્સ છે, એમાં તમે લખજો. તમારા કોમેન્ટ્સ હું જલ્દીથી જલ્દી વાંચવાની કોશિશ કરું છું અને જવાબ આપવાની પણ પ્રયત્ન કરું છું. આપણે પાછા મળશું બીજા એક અગત્યના વિડીયોમાં. ત્યાં સુધી તમે તમારા સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવો. નમસ્તે.